તો અમરેલીના સાકરોળી ડેમમાં પાણીની આવક જોવા મળી. વડિયા નજીક સાકરોળી ડેમ, જેમાં નવા નીર આવ્યા છે. સાકરોળી ડેમમાં તેર પોઈન્ટ પાંચ ફૂટ પાણીની સપાટી વધી ગઈ છે. નીચાણવાળા ગામોને પીવાના પાણીમાં ફાયદો પણ થશે. ત્યારે સાકરોળી ડેમમાં નવા નીરથી ખેડૂતો અને લોકોમાં ખુશી છવાઈ છે. વડિયા નજીક આવેલો સાકરોળી ડેમ કે જેમાં પાણીની સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. ગઈકાલે જે પ્રમાણે વરસાદ વરસ્યો છે, રાત્રે પણ જે વરસાદ વરસ્યો તેને કારણે સાકરોળી ડેમમાં નવા નીરની આવક થઈ. સાકરોળી ડેમમાં તેર પોઈન્ટ પાંચ ફૂટ જેટલા પાણીની સપાટીમાં વધારો થયો છે. ત્યારે ખેડૂતોને સિંચાઈ માટે અને નીચાણમાં આવતા ગામોને પીવાના પાણી માટે ફાયદો ચોક્કસથી થશે. એક જ દિવસમાં સાકરોળી ડેમમાં નવા નીર આવતા લોકોમાં ખુશી છે, ખેડૂતોમાં ખુશી છે. ખેડૂતોના પાકને પાણી મળી રહેશે, તેમને સિંચાઈની સમસ્યા નહીં રહે.